ખોલીને તોડો તો
હજી ગેટ પાસ નથી આવ્યો. એટલે અમારે ત્યાં એમ કે ગેટ પાસ આવે
બસો એકસો પાંચ
આમાં માખે છે દરેક પકડી નહીં છે ખ્યાલ આવે.
તો અમને યાર્ડ વાળા આપે તો અમે આપીએ.
એકસો પાંચ છે. કેટલી થેલી છે? એકસો પાંચ.
ગેટ પાસ એમ કે આવ્યો, ગેટ પાસ આવે પછી આવે.
અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર અઢાર રૂપિયા બોલભાઈ બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ બસો બત્રીસ તેત્રીસ
એટલા ભરેલા હતા કે એનું ભલે ને ભાઈ વીણેલું છે એમ કે છે.
તેત્રી ગઈ.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ બસો છત્રીસ
અશોકભાઈ જો તો આમાં શું છે આમાં
સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ.
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
એક મિનિટ આપી જો.
ત્રણ વાર
હાલો ભાઈ, ક્વોલિટી નો માલ છે. હાલો ભાઈ, ચૌદ થેલી.
હે
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
હાલો મુન્નાભાઈ, ચૌદ થેલી, ચૌદ ચૌદ. કોરું કોરું.
કાલે આવવાનું હતું ને
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ બસો ત્રીસ
તમારે આવ્યું હતું.
હાલો ને સારું છે, ક્વોલિટી નો માલ છે.
ત્રીસ રૂપિયા બોલભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલભાઈ બસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ
ચૌદ થેલી. સારું છે ભાઈ.
ત્રણ વાર
અરે ભાવ થઈ જાય તો
અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બસો અગિયાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા રાખે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ ઓગણ હે આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલભાઈ બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલભાઈ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ
બાર બાર કે એકતાલીસ કે હાલ ભાઈ સારું છે ને? પિસ્તાલીસ એક જ કરવાનો છે. હલો સુપર છે. વાંગર છે વાંગર. ઉભા રહે, કેટલા છે? અડતાલીસ કે હાલ. હાલ
ચોપન અઠાવન ઓગણ અઢાર એકા બાર તેર સો પાંચ પાંચ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર
હા, આને કઈક આગું હોય ને ત્યાં જવા દે, રોહિત જવા દે.
એકસો ઓગણીસ
એકસો સત્યાવીસ,
અડતાલીસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ બસો પચાસ બાવન રૂપિયા બસો બાવન બાવન ચોપન ચોપન રૂપિયા બોલભાઈ બસો ચોપન ચોપન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા બોલભાઈ બસો છપ્પન
કોરો કોરો તમ તારે માલ હાવ. હા, મેં તો સાહેબ બોલો. શું કઈ નહીં આવે.
દેખાય દેખાય એમ જોજે. છે કોકો છે.
ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપ ત્રેપન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન હે અઠાવન ઓગણસાઠ
જાલી જાલી ભલે મીડિયમ બસો ચાલી માં મીડિયમ હાલશે. પચાસ
સારું આવશે ભાઈ, સુપર સુપર છે.
સાઠ ત્રણ વાર કીર્તિ
બસો સાઠ,
એકસો ને એંસી, એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ
સારું છે સુરાભાઈ. આ તો કોરો માલ છે. બે થી ને બાવીસ. આ સાડી ચાલીસ, સાડી બાસઠ થેલી છે.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
હા, સાડી ચાલીસ.
વીસ ઉલટી હોય છે
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
આ જો આ બે નમૂના કાઢ્યા છે.
ક્યાં એને જો આમાં દેખાય અલગ છે.
આવડો જોડ્યું એમાંથી
એને ઈ મોટો દેખાય, ઓલી ગુલટી અલગ.
બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલ બસો ત્રેવીસ
અહીંયા સફેદ ની હરાજીમાં.
ફોન કરું કલાક પછી હરાજીમાં તો
બોલે બોલે સુરાભાઈ.
બસો ત્રેવીસ
હા, તો ઝીણું નીકળ્યું.
હીરો તું જોતો ખરો યાર કઈ કેવી છે નાખવું હા?
આ ત્રેવીસ આને ત્રણ વાર કરવું ને સુરાભાઈ હારું છે. આની સામું જોવો, ઈ જોવો માં ખાલી મુદલ બે છે.
ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા
આ મુદલ હાડી સાડી થેલી છે.
છવ્વીસ
છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ
મોટું છે ને મુના કાકા.
અઠ્યાવીસ
અઠ્યાવીસ
ઓગણત્રીસ
ત્રીસ
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ
એકત્રીસ
બત્રીસ એકત્રીસ
બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો
તેત્રીસ એક વાર.
હા, આ બધું ભેગું છે.
તેત્રીસ ત્રણ વાર યાર બસો તેત્રીસ
બધું ભેગું છે. બસો ને તેત્રીસ રૂપિયા ભાઈ.
બસો બસો રૂપિયા બોલ બસો
હા, સાંભળો, પેલા વીહેક થેલી આ- આવી રીતના ખાલી જ ના. હાલો ભાઈ,
બોલ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેરસો પંદર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ત્રણ વાર પૂજા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ
સુપર માલ છે ભાઈ, સારું છે રાકેશભાઈ.
દેખો પાંચ, દેખો પાંચ.
ઓગણચાલીસ રૂપિયા બે ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલ હા હે ઓગણચાલીસ રૂપિયા બોલ બે ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ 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 રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ત્રણ વાર લાલ સાહેબ
હા, જોવું પડશે ભાઈ. આપી દે ને આપણે શીખ શીખો ખાએગા. સારું છે.
આ બસો ને બેતાલીસ થેલી છે, આમાં કોઈ વસ્તુ કશું નથી. આ જોઈ લો, કોક ડાકી હશે તો હામી નજર સામે રાખી.
કોક દાખલી છે.
આ કાલે આ વનરાજભાઈ ના માથા પર
બાણું બાણું બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ બસો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ
તેતાલીસ કે ભાઈ જવાબ છે. છેતાલીસ અડતાલીસ
કો સારું છે.
પચાસ
આ હાઈટ ઓછો ઓછું જ ગણાય.
એના પાર છે નહીં.
પચાસ બસ
આમાં કન્ડિશન શું છે કઈ સાહેબ?
એકાવન કે કશું જ નથી આમાં.
એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન
ત્રેપન કે
મફતમાં જવું જોઈએ અહીંયા એક પૂજા કરવા મફતમાં.
છપ્પન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠાવન
આમાં છગનભાઈ ઊભા રાખી
એ સાહેબ, બીજી તમે ઘડી
અઠાવન
કેટલી ઠેલી છે સુરાભાઈ?
સુરાભાઈ એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી
તારી જરૂર છે
આ ડુંગળી જો હાવ કોરું.
ખરેખર. કામ
એસી
ઈ દસ થેલી જોરી બાઈ હામી.
એસી રૂપિયા એકો એસી એસી રૂપિયા એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો
મોજમાં અહીંયા તારી જરૂર
બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો સોળ
છે.
હવે પંદર હું ભૂલી ગયો.
સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો પાંચ ચોત્રીસ
એકવીસ સત્યાવીસ ચોત્રીસ
આ બે હાઈટ છે ને ઓલી દસ થેલી છે જોઈ આગળ.
ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ત્રણ વાર પૂજા
બસો ચોત્રીસ.
બસો ચોત્રીસ.
કલાક પછી હરાજી.
એસી રૂપિયા એકો એસી એસી એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું સો બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર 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 રૂપિયા બસો તેર તેર બારો તારો તેર બસો તેર
તો રૂપિયો નાખી પણ
પૂરાભાઈ બસો રૂપિયા બસો બસો રૂપિયા એકસો એસી ની ડિમાન્ડ આવી છે બસ.
તો મેં ક્યાં હું
એકાશી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું નવ્વાણું બારો
એ બે રહી ગયા.
હાલ ભાઈ બારોટ.
હાલો મનુઆ તો જવા જો કાલ.
નવ્વાણું ત્રણ વાર યાર.
એકસો નવ્વાણું.
ભાઈ રવિભાઈ ડિમાન્ડ આપો. હાલો
આપણને ક્યાં આવડે?
બોલજો.
એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો હે એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો
મૂકી દે, મૂકી દે. કોઈ છે ના પેડ વાળા, તમે એમ ભાગશો તો કેમ થાય? ધીમે ધીમે. કેટલી છે થેલી? કેટલી છે?
અરે હરખી તો તોડ તે આમ ઓલે છે શેન ખોલ્યો એમ કર્યું છે.
દસ મુનાભાઈ બસો ને દસ દસ રૂપિયા બસો દસ
હા, તો બરોબર. એને એને પેન્ટ ખોલવા જો.
એમ નહીં આમાં
તમારે એ ભાઈ,
પણ આમ કઈ ખરખું ખોલ તો
દસ
તમારે
કોક જોવે.
રૂપિયા મુનાભાઈ દસ
સાચી વાત છે સુરાભાઈ, હું જોઈને લેવું
અગિયાર કઈ
અગિયાર બાર
પેન્ટ ખોલીને લેવું છે?
એમ નહીં કઈ જોવે
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બાવીસ થેલી સત્તર રૂપિયા બસો સત્તર
કેટલી થેલી છે?
અઢાર અઢાર.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો ને
હવે પેન્ટ ખોલાવ્યું તો કાંક તો આમાં
હા,
સુધાભાઈને બોલ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ
ચેન ખોલાવી હતી કે પેન્ટ?
એટલે હાલ છે, ઈ હાલ છે.
પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ
છત્રી કરો.
આપી દો સુરાભાઈ, ભલે લઈ જાય.
ભાઈ બસો છત્રીસ ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ ને
સાડત્રીસ ચાલીસ બેતાલીસ.
રેડી રેડી, વાહ ભાઈ વાહ.
બસો બેતાલીસ.
મૂકી દે.
બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન
હા, ત્રણ વાગ્યા કરો ને એટલે કહી દો બધું કઈ રીતે છે.
બસ,
ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ને ચોપન ચોપન રૂપિયા બસો ચોપન હે પંચાવન છપ્પન
જે ઘણા બાકી છે.
નામ ના જ છે.
છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન અઠાવન બસો અઠાવન રૂપિયા બસો અઠાવન ને ત્રણ વાર જય ભવાની બસો અઠાવન એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બસો એકાવન એક વાર બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન પંચાવન બસો ને પંચાવન પંચાવન રૂપિયા ભાઈ બસો
આ બધા સત્તાવન સુધી છે, સત્તાવન પૂરું. સારું, ચાલો હાલો, આપણે નથી લેવું.
રાકેશભાઈ, ટોપ માલ છે, કોરો માલ છે.
પંચાવન બસો પંચાવન એક વાર છપ્પન બસો ને છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન ને ત્રણ વાર પૂજા બસો સત્તાવન કેટલા મૂકો? બસો બે ભાઈ બસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ એકત્રીસ
એકત્રીસ,
બત્રીસ
બત્રીસ પાંત્રીસ
પાંત્રીસ. અમે બોલીએ છીએ તો તું ધ્યાન રાખ ખાલી.
બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ
રેલગાડી કરી માલ.
છત્રી કર.
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન
સાડત્રીસ કરી. બાવન, ચોપન. આ તો પંચાવન છે. તું પંચાવન નથી છે?
હે
કેટલી છે?
બસો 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 પંચાવન બસો પંચાવન કીર્તિ ફોડ ઓગણપચાસ હા હે ભાઈ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો બાવન બાવન બસો બાવન બાવન ને બાવન બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા
ત્રેસઠ. આપી આપી આપો, આપો. પચાસ કરી. એ પંચાવન નથી છે, એનું કામ નથી. પંચાવન થી એટલું સસ્તું આવે એટલું સસ્તું છે. એકાવન. કેટલી છે?
અને પંચાવન મૂકી દો એટલે કામ.
બસો ત્રેપન ચોપન
હા દાદા,
પંચાવન
પંચાવન
આવું હમણાં કપટમાં રહી છે ને તો
પંચાવન છપ્પન છપ્પન
આપી જો.
આવો.
ત્રણ વાર
બસો છપ્પન રૂપિયા.
બસો છપ્પન.
કોનામાં છે? બોલો બસો રૂપિયા બસો રૂપિયા બસો આના.
અને બસો બસો બાર
હા બસો થઈ ગયા અગિયાર બાર તેર ચૌદ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ એકત્રીસ બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ
બાવીસ કરો. છવ્વીસ, એકત્રીસ.
એકત્રીસ
બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ બસો બત્રીસ બોલો બસો બત્રીસ બોલો બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ મેઘભાઈ બસો ને ચોત્રીસ ચોત્રીસ
પેલું કેટલી છે? હા,
આનું ચાલે.
બસો ચોત્રીસ બોલો બસો એના નથી ચોત્રીસ નહીં પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બસો પાંત્રીસ ને તમે કોઈ બસો પાંત્રીસ બસો પાંત્રીસ બસો પાંત્રીસ ને
આપણે છે તો પાંત્રીસ કે આપો આપો મુનાભાઈ લઈ લેને ને બીજા લઈ લે.
છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ બસો છત્રીસ ને
નહીં નહીં, મારો કઈ નહીં. એમ ભાઈ, એમ ભાઈ માં એમ ભાઈ મારે નહીં.
ત્રણ વાર છે.
બસો છત્રીસ.
છપ્પન રૂપિયા એક રૂપિયા જો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન તમારે ભાઈ કેટલી બસો સત્તાવન બસો સત્તાવન બસો સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન બસો અઠાવન ને બસો અઠાવન ત્રણ વાર.
છપ્પન છપ્પન સત્તાવન હાલે ભાઈ લાલભાઈ ઓગણએંસી શું ભેગું કરી નાખ. બસો ને અઠાવન રૂપિયા.
અઠાવન.
નહીં, એ પેલા કીર્તિ પેલા પુંજા ઉતારી પછી કીર્તિ પછી ઘેર ઉઈ.